MAHESANA જિલ્લામાં મફત શિક્ષણના અધિકાર હેઠળ ખાનગી શાળાઓમાં પચીસ ટકા બેઠક પ્રમાણે ધોરણ એકમાં ફાળવેલા પંદરસો ઓગણત્રીસ પૈકી પંદરસો સાત વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. આરટીઈ ચાર રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. આરટીઈમાં બસો બાર ખાનગી શાળાઓના ધોરણ એકથી આઠમાં કુલ આઠ હજાર આઠસો ઓગણપચાસ વિદ્યાર્થીઓની પ્રથમ સત્રમાં એંસી ટકા હાજરી હોય આ તમામ વિદ્યાર્થીઓના બેંક ખાતામાં ગણવેશ, બૂટ વગેરે પેટે રૂપે ત્રણ હજાર સહાય ચૂકવાઈ છે. જ્યારે જે તે શાળાને નિર્ધારિત સત્ર ફી ચૂકવવા તાલુકાઓને કુલ રૂપિયા ચાર પોઈન્ટ બાણું કરોડની ગ્રાન્ટ ફાળવાઈ છે. જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી ધોરણ એકમાં પ્રવેશ માટે બાળકને છ વર્ષ પૂરા થવા ફરજિયાત હોય પ્રવેશ માટે અરજીઓનો ધસારો ઓછો રહ્યો હતો અને ઘણા બાળકોને છ વર્ષ ન થતાં કેજી કે બાલવાટિકામાં પ્રવેશ લીધો છે. આરટીઈ હેઠળ ધોરણ એકમાં પ્રવેશ માટે કુલ ચાર હજાર એકસો પંચ્યાસી અરજી પૈકી પૂરતા ડોક્યુમેન્ટનો અભાવ ક્ષતિઓમાં અરજીઓ રદ થઈ હતી, જેમાં ખાનગી શાળાઓમાં પચીસ ટકા બેઠકો પ્રમાણે અગ્રતા ક્રમમાં આવતા કુલ પંદરસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવાયા હતા, જે પૈકી પંદરસો સાત વિદ્યાર્થીઓએ ફાળવેલી શાળામાં પ્રવેશ મેળવ્યો છે. આ તમામ વિદ્યાર્થીઓની ફી શિક્ષણ વિભાગના ધોરણો મુજબ ખાનગી શાળાને વાર્ષિક રૂપિયા તેર હજાર છસો પંચોતેરની મર્યાદામાં ચૂકવાશે.